હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે વધેલી રોટલીમાંથી એકદમ સરસ એવી રોટી ટિક્કી બનાવી લઈશું, જે બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકશો અને એકદમ હેલ્ધી પણ રહેશે ખાવા માટે. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો રોટી લચ્છા ટિક્કી બનાવવા માટે અહીંયા મેં ત્રણ રોટલીનો ઉપયોગ કરેલો છે. વધેલી કોઈપણ તમે રોટલીનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે રોટલીને રાઉન્ડ એન્ડ રાઉન્ડ આપણે કરી લેવાની છે અને એના લચ્છામાં આ રીતે આપણે કટ કરી લેવાની છે. તો આ રીતે તમે પતલી પતલી સ્લાઇસમાં પણ કટ કરી શકો છો. તો આ નાસ્તો જે છે એકદમ હેલ્ધી બનશે, બાળકો માટે પણ સારો છે. તમે ઘરમાં પણ આ રીતની ટિક્કી બનાવીને બાળકોને કે ઘરમાં બધાને આપી શકો છો. અને અહીંયા વચ્ચે એક કટ લગાવીને આ રીતે રોટલીના પીસીસ કરી લેવાના છે. તો અહીંયા એક પ્લેટની અંદર બધા જ રોટલીના પીસીસ એડ કર્યા છે. હવે આપણે અહીંયા બે ચમચી જેટલું પાણીને આ રીતે હાથમાં લઈને સ્પ્રિંકલ કરી લેવાનું છે, જેથી જે આપણી રોટલી છે એ થોડી એકદમ સોફ્ટ થઈ જશે અને બધામાં પાણીનું એક કોટિંગ થઈ જશે. હવે અડધી ચમચી મીઠું એડ કરી દેવાનું છે અને એક ચમચી જેટલો ચોખાનો લોટ કે કોર્નફ્લોર કે આરા લોટનો તમે ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા એક ચમચી ચોખાનો લોટ એડ કરી દીધેલો છે. તો આ રીતે સારી રીતે હળવા હાથે મિક્સ કરીને હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં બાફેલા બટેટાને આ રીતે છાલ કાઢીને લઈ લીધેલા છે. અહીંયા હું મોટા ત્રણ બટેટાનો ઉપયોગ કરી રહી છું. તો આ રીતે બટેટા એકદમ ઠંડા થઈ જાય એટલે સારી રીતે આપણે એને ગ્રેટ કરી લેવાના છે. હવે ગ્રેટ કરેલા બટેટાની અંદર અડધી ચમચી મીઠું, અડધી ચમચી આમચૂર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને બે તીખા મરચાંનું આ રીતે કટિંગ કરીને એડ કરવાના છે. એ પછી અહીંયા મેં ડુંગળી એડ કરી છે. એક મોટી ડુંગળીને આ રીતે ઝીણી ચોપ કરેલી છે. જો તમે ડુંગળી ના ખાતા હોય તો આ નાસ્તામાં સ્કીપ કરી શકો છો. થોડા એવા ફ્રોઝન વટાણાના દાણા પણ એડ કરી દીધેલા છે અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે જે રોટીનું જે ટિક્કીનું જે સ્ટફિંગ છે એકદમ સારી રીતે તૈયાર છે. તો હવે એના બોલ્સ વાળીને ટિક્કીનો શેપ આપી દેવાનો છે. તો આ ટિક્કી એકદમ સિમ્પલ, ચટાકેદાર અને ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ જતી હોય છે. તો આ રીતે મેં અહીંયા બાફેલા બટેટામાંથી અને મિશ્રણમાંથી બધી જ ટિક્કીને બનાવીને તૈયાર કરી દીધેલી છે. હવે અહીંયા અડધો કપ જેટલો ઘઉંનો લોટ, અડધી ચમચી મીઠું અને થોડું એવું પાણી એડ કરીને એકદમ સ્મૂથ આપણે સ્લરી તૈયાર કરી લેવાની છે. આ સ્લરી આપણે રોટી લચ્છા ટિક્કીમાં કોટિંગ માટે બનાવીએ છીએ, એટલે સ્લરી છે વધારે પડતી પતલી કે વધારે ઘટ નથી કરવાની. બસ આ રીતની થિકનેસવાળી સ્લરી આપણે તૈયાર કરવાની છે. હવે ટિક્કીને અંદર આ રીતે ડીપ કરી લેવાની છે અને ડીપ કરેલી ટિક્કીને આપણે લચ્છા ઉપર મૂકીને લચ્છાથી કોટિંગ કરી લેવાનું છે. તો આ રીતે રોટલીના લચ્છાથી કોટિંગ કરી લેવાનું છે અને હાથની મદદથી સારી રીતે આપણે પ્રેસ કરી લેવાનું છે, જેથી રોટીના બધા જ લચ્છા ટિક્કી ઉપર સારી રીતે આ રીતે ઉપર બેસી જાય.
અને આ રીતે બંને હથેળીની મદદથી બધા જ લચ્છા જે છે ઉપર સારી રીતે ચીપકી જશે અને એક્સ્ટ્રા જે રોટલીના લચ્છા છે એ નીકળી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા લચ્છા આપણા બધા જ તૈયાર થઈ ગયા છે. તમે અહીંયા એ રીતે બધો જ નાસ્તો તૈયાર કરી લીધેલો છે. હવે આપણે તેલ ગરમ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક પછી એક ટિક્કીને એડ કરી દેવાની છે. તમે સેલો ફ્રાય પણ કરી શકો છો અને જો એર ફ્રાયર હોય તો એર ફ્રાયરમાં પણ ક્રિસ્પી કરી શકો છો. તો આ રીતે ટિક્કીને એડ કરીને આપણે એકદમ હળવા હાથે નીચેનો ભાગ સારી રીતે ક્રિસ્પી થવા લાગે એટલે આપણે એને પલટાવી લેવાની છે. તો બધી જ ટિક્કીને આ રીતે હું પલટાવી લઈશ અને એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને ક્રિસ્પી થવા દેવાની છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને ટિક્કીને એકદમ સારી રીતે આપણે ક્રિસ્પી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, બંને સાઈડથી એકદમ સરસ એવી ક્રિસ્પી ટિક્કી આપણી તૈયાર થઈ ગઈ છે. તમે બટેટાની ટિક્કી ખાધી હશે કે ઘણી બધી ખાધી હશે, પણ આ રીતની રોટી લચ્છા ટિક્કી લગભગ ક્યારેય નહીં ખાધી હોય તો જરૂરથી ખાઈને બાળકોને આપજો, તમારા બાળકો પણ ખુશ થઈ જશે. અને આ ટિક્કીનો તમે ટિક્કી ચાટ પણ ઘરે બનાવી શકો છો. તો આ ટિક્કીને કેચઅપ સાથે તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો કેવી લાગી આજની મારી રોટી લચ્છા ટિક્કીની રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો અને તમે વધેલી રોટલીમાંથી શું બનાવો છો એ પણ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. Thank you for watching.